ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ પંચ્યાસી, પોઈન્ટ નંબર ટુ. આજની કથાની અંદર સંસારની અંદર બાળક જન્મે અને ગળું દીપાય એવું એમાં શક્તિ આવે. એમ સત્સંગમાં આવ્યા પછી કેવા સાધુ સાથે હેત છે, જીવ જોડ્યો છે, એવું એમાં બળ આવે. ભગવાનને સર્વ સુખના સિંધુ જાણે છે, જગતને નાશવંત દેખે છે, દેહથી પોતાના આત્માને જુદો સમજે છે. ભગવાનને સુખના સિંધુ જાણે છે તો એને ભગવાન પરમેશ્વરમાં કેમ પ્રીતિ થતી નથી? એટલે સ્વામી કે સત્સંગ થતા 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 જેવું અંગ બંધાય એવું સદાય રહે. સત્સંગે કરી અંગની પુષ્ટિ થાય પણ અંગ તો એનું જ રહે. સત્સંગ એટલે શું? દ્રષ્ટાંત આપ્યું ગ્રસ્તનું, મા બોન ઉઘાડી દેખી જાય તો મનમાં દાજ થવી જોઈએ, દાજ ન થાય તો ધર્મ રહે નહીં. એમ સત્સંગ વિના બીજો પદાર્થ પ્રધાન થાય તો દાજ થવી જોઈએ. સત્સંગ એટલે જેને આપણને ભગવાન ઓળખાવ્યા, જેને આપણે સંસારમાંથી તાર્યા, જન્મ મરણ થકી છૂટો કર્યો, સ્વભાવ થકી, ઇન્દ્રિયોના સ્વભાવ થકી જેને આપણને નિર્લેપ કર્યા. એના સિવાય બીજું પદાર્થ પ્રધાન થાય ને તો દાસ થવી જોઈએ, તો એના હૃદયમાં સત્સંગ પ્રધાન રહે, નકર ન રહે. સત્સંગ વિના બીજું પદાર્થ પ્રધાન થવું ન જોઈએ. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું, હરિભગત સંસારીની વાત કરી, ગ્રસ્ત હોય એને બૈરાને છોકરા થાય એટલે પુરુષમાંથી એ ઓછું થઈ જાય. જ્યાં સુધી દ્વિભુજ હોય ત્યાં સુધી પછી ચતુર્ભુજ થાય, એટલે ખબર પડે ને.
દ્વિભુજ એટલે બોલો કોણ કે? એકલો. ચતુર્ભુજ એટલે
લગ્ન થઈ ગયા પછી, લગ્ન થાય પછી.
હે? હા, બસ. બે માણસ હોય ને બે ભેગા જમતા હોય એમ, વહેલા મોડા આ તે બીજું હોય. પણ છોકરો થાય ને પછી બૈરાને પુરુષમાંથી એ ઓછો થઈ જાય અને ઉંમર વધી જાય. પછી ભૂખ લાગે ને પછી મા દીકરો બે ખાઈ લે. પછી કે કેમ જમી લીધું? તો છોકરો રોતો હતો, ભૂતો, ભૂખ લાગી પણ બે ખાઈ લીધું. એમ ગુણાતીતાનંદ સ્વામી કે જેના આશીર્વાદથી, જેની કૃપા થકી, જેની દ્રષ્ટિ થકી ભગવાન દેખાણા. પછી ઓલી વસ્તુ અધિક થઈ જાય અને આશીર્વાદ આપનાર વસ્તુ ગૌણ થઈ જાય. જો મોટા પુરુષે, ગુરુએ આશીર્વાદ ન આપ્યો હોત તો મૂર્તિ દેખાવાની હતી નથી. પુરુષ હતો તો બાળક થયો, પુરુષ ન હોત તો શું કરે? આકાશમાં ઉતારે. હમ પુરુષ હતો તો બાળક થયો, નકર આકાશમાં ઉતારે? બોલો. એટલે ભગવાનની મૂર્તિ દેખાય પછી પ્રગટની તાણ ઓછી થઈ જાય. પણ ગુણાતીતાનંદ સ્વામી કે જો ગુરુએ આશીર્વાદ દીધો તો ભગવાનની મૂર્તિ દેખાડી. હા, ગૌણ વસ્તુ નથી, છે અધિક, પણ ઓની આગળ એનું છે. જો ત્યાં પ્રધાનપણું છે કૃપાનું, પ્રધાનપણું છે આશીર્વાદનું. જેના ગાડે બે એના ગીત ગાવા જોઈએ. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, જો વ્યાસ ભગવાન એને બધાના ગુણ ગાયા, બધાને બધાના ગુણ ગાયા, બધા દરેક અવતારના. જો સત્સંગ થતા થતા જેવું અંગ બંધાય એવું રે.
સદાયને માટે. જો સ્વામી કે અંગ ક્યારે બદલે? તો ગુરુ બદલે ત્યારે. સામાન્ય દ્રષ્ટિ જોઈએ તો ધ્યાનનું અંગ હોય એમાંથી કથા વાર્તાનું અંગ કરવું હોય તો કથા વાર્તા કરનારા ગુરુ મળે છે, એમાં વિશેષ થાય તો થાય. એમ સ્વામી કે ગુરુ બદલે તો અંગ બદલે. અંગ સ્થાપન કરનારા ગુરુ છે, આશીર્વાદ આપનારા ગુરુ છે. એટલે ગુરુની મહત્તા છે. ગુરુ ગોવિંદ દોય કો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવ કી, જેને ગોવિંદ દિયો બતાય. ગુરુ ગોવિંદ દોનું ખડે હા, કિસકો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવ કી, જેને ગોવિંદ દિયો બતાય. ગુરુની બલિહારી જેને ભગવાન ઓળખાવ્યા, ભગવાન ઓળખાવ્યો હતો. પછી વિશેષતા એ છે ગુરુની મહત્તા, એની મોટી વિશાળ હૃદય સમુદ્ર જેવું, એ ભગવાનમાં જોડે, પોતામાં ન જોડે. ભગવાનમાં જોડે એ સાધુ અને પોતામાં જોડે એ અસાધુ. એટલી છે તો જો દરિયા જેવું પેટ છે તો સમાઈ દીધું. ગમે એટલું પાણી જાય ને દરિયામાં, દરિયો કોઈ દી ઊંચો થાય નહીં જરાય. બલિહારી મારા ગુરુદેવ કી, જેને ભગવાન દિયો બતાય. જે વસ્તુ ન મળે, જે વસ્તુ પ્રાપ્ત ન થાય, જે ઓળખાય નહીં, જેનો ભેટો ન થાય, એ વસ્તુને આપણે એને મુખોમુખ ભેટાડી દીધા. મુખો મુખ મળ્યા નથી માવજી, કેવા હરિ ધાણીને ધરશે ધ્યાન. પરોક્ષ ભક્ત પામે નહીં પ્રાપ્તિ, અને મનને જપે નહીં ઝાડ ઝાડ ઝાડ. પરોક્ષ ભક્ત પામે નહીં પ્રાપ્તિ.
મુક્તાનંદ સ્વામી કહે છે, મુખો મુખ મળ્યા નથી માવજી, અને કેવા હરી જાણીને ધ્યાન ધ્યાન અનુમાન જ્ઞાન કહેવાય, પ્રત્યક્ષ જ્ઞાન ન કહેવાય. ભગવાન આવા અનુમાન છે ને આ જ ભગવાન સ્વામિનારાયણ, બસ, બીજા કોઈ નહીં. એ મુખો મુખ આજ મને મળ્યા એ ભગવાન સ્વામિનારાયણ. એટલે સત્સંગ એ મહત્વ છે. મોટા એકાંતિક સાધુ એને હાથ જોડવા અને કેમ કરવું, આ નામ કહેવાય સત્સંગ. મોટા એટલે સાડા સાત ફૂટની હો, દોઢસો કિલો વજન હોય એ નહીં. તો ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા, ઉપાસના કે જાજો, ગુરુ નિષ્ઠા, ગુરુ ભાવ. સાધન તો હોય જ, પણ ગુરુભાવ ન હોય. સાધન અને ગુરુભાવ બે. સ્વામી કે આપણે નિયમ પાળવાના અને બીજા ન પાળતા હોય એનો આપણે ગુણ લેવાનો. હમ આપણે નિયમ પાળવાના, નથી પાળતા એનો ગુણ લેવાનો. કેવી રીતે? એ લોકો કરીને આવ્યા છે અને આપણે કરવું બાકી છે. જોયું? આવી ગયું ને બે સાંખ્ય અને યોગ, આ બે આવી ગયું. જો આપણે પાળવું એ સાંખ્ય અને બીજાનો ગુણ લેવો એ યોગશાસ્ત્ર. એટલે ગુણ ચાર ગુણ કીધા એવા હોય. અને પછી વિશેષતા પ્રગટ ભગવાનને વિશે આસ્થા, પ્રગટ ભગવાનને માનનારા, એ જે સાધુ કેમ કરવાનું એની આજ્ઞામાં રહેવાનું, એ નામ કહેવાય સત્સંગ. સ્વામી કે આવો સત્સંગ રાત્રિ દિવસ સુધી કરશો ત્યારે થાય. મોરે જેવો ભગવાનમાં જીવ સોટ્યો તો એવો સયા જીવ સોટશે. જો બદ્રિકાશ્રમ, શ્વેતદ્વીપ જેવું સ્થાન હોય, હા, બ્રહ્માના કલ્પ પર્યંત આયુષ હોય. ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી એનો અહોરાત્રિ સમાગમ યોગ હોય અને કથા વાર્તા કરીએ, બ્રહ્માનો પ્રલય ત્યાં સુધી થાય. જો એટલે ઓલું તો છે જ, પણ મોટામાં મોટું તકલીફ શું આવે? મનનું ધાર્યું છોડવું એ. અને મનનું ધાર્યું છોડી દે એટલે એને આખા બ્રહ્માંડનો પ્રલય થઈ ગયો, કરવો પડે નહીં. આખા બ્રહ્માંડનો પ્રલય થઈ ગયો, કરવો ન પડે. કારણ કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધન હોય તો મનનું ધાર્યું છોડવું એ. મન ગમતું મૂકી હરિ ગમતામાં રહેવાનું છે. અત્યાર સુધી સ્વામી કે જીવ સાધન કરે છે એ માનને આધારે, ગુરુના વચનમાં રહે નહીં. જો ગુરુની આજ્ઞામાં રહીને થોડું કરે તોય કામ થઈ જાય. થોડું કરે ને તો પોતાનું ધાર્યું કરવું એ સગુણપણું કહેવાય. બીજાની આજ્ઞામાં રહેવું એ નિર્ગુણપણું કહેવાય. પોતાની મેળે કરવું એ બધું સગુણ છે, એની વસ્તુ છે. મોટા પુરુષની આજ્ઞામાં કરે તો એની વસ્તુ છે એ નિર્ગુણ થઈ ગઈ, ભગવાનના સંબંધવાળી થઈ ગઈ. સ્વામી કે આપણી મેળે આપણે સાધન કરીએ ને તો આપણે માન આવે. મેં ઉપવાસ કર્યા, મેં એકટાણું કર્યું, મેં આમ કર્યું, મેં ધારણ કર્યા, હું પારણા કરું, આમ છે થાય. જો એનાય તમે સત્પુરુષની આજ્ઞામાં રહીને કરો તો કોઈ દિવસ માન આવે નહીં. જોયું? બીજું કોઈ વાંધો નથી, સમજ્યા? નહીં કરવાની હિંમત નહીં હારવાની, કરવાની, સમજાણું? કરવાનું, પણ એની અંદર આપણે નુકસાન ના આવવું જોઈએ, ફાયદો થવો જોઈએ. અને બીજાની આજ્ઞામાં રહે એ નિર્ગુણપણું કહેવાય. એનું પોતાની મેળે કરે તો સગુણપણું કહેવાય. સ્વામી કે એમાં ક્યારેય જીવને માન આવે. જો અંગરથી માનનો અંકુર સોળ ફૂટે, હા, પછી ઝાડું થાય, ફળ ફૂલ, પછી ઘેઘૂર બની જાય, ફર્સ્ટ ક્લાસ, મોટું ઝાડ ઘેઘૂર. બોલો, પછી બધું આવે ને, માન આવે ને બધું આવવાનું છે. જો એટલે વૈરાગનું પ્રધાનપણું કીધું છે. સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે, તોય પણ એનામાં વૈરાગ આવતો નથી. જો એનું કારણ સત્સંગ થતા થતા જેવું અંગ બંધાય એવું રહે બસ. બાળકને કેવી ગળહુંદી પાવામાં આવી છે એ પ્રમાણેમાં શક્તિ આવે. એમ આપણે કેવો સત્સંગ કર્યો, કેવા ગુરુ, કેવો આપણે જીવ જોયો છે, બસ. નિર્વિકલ્પ અને સવિકલ્પ બે છે, બે પ્રકાર છે, સગુણ અને બીજું નિર્ગુણ. અન્વય અને વ્યતિરેક. અન્વય છે, વ્યતિરેક, સગુણ છે, નિર્ગુણ છે. બોલો, એટલે સત્સંગ એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિવાળા સાધુ હોય, આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા હોય, એની સાથે જીવ જોડવો અને કેમ કરવો, આનું નામ કહેવાય સત્સંગ. સત એવા ભગવાન, સત એવા શાસ્ત્ર અને સત એવા સત્પુરુષ. લોટ, ખાંડ અને ઘી ત્રણ હોય ને તો લાડવા કહેવાય. હા, શું સંકેત બોલ? હું
લોટ, ખાંડ અને ઘી.
હા એમ
તો એ લાડવા કહેવાય.
હું કરે
ફુલેર કહેવાય છે.
સત એવા શાસ્ત્ર, સત એવા પુરુષ, સત એવા ભગવાન, એનો સંગ કરવો, આનું નામ કહેવાય સત્સંગ. આ લાડવા કહેવાય. હા, સત એવા પુરુષ, સત એવા શાસ્ત્ર અને સત એવા ભગવાન, એનો સંગ કરવો, આનું નામ કહેવાય સત્સંગ. ઓલી તો ડાબી બાજુ મૂકવાનો આવે લેવાનો એમ સત્સંગ તરીકે એમ. એટલે અનેક પ્રકારની વાતો છે, અનેક પ્રકારની, એક નહીં અનેક છે. જો એમાં અનેક પ્રકારના અંગ કીધા. કેમાં રહી મહારાજે છેલ્લા પ્રકારના સોળમાં લખ્યું, જેમાં રહી ભજન કરો અને પંચવીસને ઘાટ બંધ થાય એનું અંગ કહેવાય.
પંચ વિષયના ઘાટ બંધ થઈ જાય છે એ એનું અંગ કહેવાય. એમાં રહીને થોડું કરે તો વધારે સમાસ થાય. જો સ્વામી બાપા સ્વામી કે બપોરે ઠાકોર જમાડ્યા હોય, સાંજે કોઈ પૂછશે શું જમ્યા, તો કે ખબર નથી. સાંજની વાત સાંજે કહો, એ પ્રલય થઈ ગયો કહેવાય, સમજો ને? એ ઠાકોર જમાડે એટલે ઘડી બસ બસ પૂછવું, પછી પૂરું. ભૂલી જાઓ એ ઉપશમ કહેવાય. હા, મહારાજે અમદાવાદના ત્રીજામાં લખ્યું, ભૂલવું, વિસારી દેવું, આ બધું ઉપશમ કહેવાય. ઉપશમ વસ્તુ એવી સમજે ને, જે માણસ ઊંઘમાં જાય અને આનંદ થાય એમ ભગવાનનો ભક્ત ભગવાનની મૂર્તિમાં લીન થાય એને ઉપશમ કહેવાય છે. અજ્ઞાની સુસુપ્તમાં લીન થાય અને ભગવાનનો ભક્ત ભગવાનની મૂર્તિમાં લીન થાય. આ કહેવાય ઉપશમ અવસ્થા. ભૂલવું, છોડવું, સમજો, let go કરવાનો. Let go ખબર ને, જવા દો. સારી વસ્તુ છે સ્વીકારવાની, નબળી વસ્તુ હોય એને છોડવાની, બસ. એમ ભગવાન સંબંધી સંકલ્પ કરવાના અને જગત સંબંધી સંકલ્પ એને દાટો દઈ દેવાનો. બોલો સહેજા.